સિહોર ખાતે ચાર વર્ષ પૂર્વે સગીરા સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને ન્યાયમૂર્તિએ આજીવન કેદની સજાનું ફરમાન કર્યું. સિહોર ખાતે ચાર વર્ષ પૂર્વે સગીરા સાથે દુષ્કર્મ કરનાર પ્રકાશ ઉર્ફે કાનો ભીખાભાઈ ગોડિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી, જેનો કેસ એપી મહેતા સાહેબની અદાલતમાં ચાલી જતા ન્યાયમૂર્તિએ કસૂરવાન ઠેરાવી પ્રકાશભાઈ ગોડિયાને આજીવન કેદની સજાનું ફરમાન કરાવ્યું હતું.